ભરૂચના ભોલાવ વિસ્તારમાં ટાયર ગોડાઉનમાં ભીષણ આગ, લાખોનું નુકસાન, સદનસીબે મોટી જાનહાનિ ટળી. ભરૂચ શહેરના ભોલાવ વિસ્તારમાં આવેલા એસટી ડેપોના પાછળના ભાગે આવેલા એક ટાયર પ્લાન્ટના ગોડાઉનમાં ગઈકાલે અચાનક ભીષણ આગ ફાટી નીકળતા અફરાતફરી મચી ગઈ હતી. આગના કારણે આકાશમાં કાળા ધુમાડાના ગાઢ ગોટેગોટા છવાઈ ગયા હતા, જે દૂર દૂરથી દેખાઈ રહ્યા હતા. ઘટનાની જાણ થતાં જ ભરૂચ નગરપાલિકાનું ફાયર બ્રિગેડ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયું હતું. પાલિકાની ત્રણ ફાયર ફાઇટર ગાડીઓ અને જીએનએફસીના બે ફાયર ફાઇટરો સહિત કુલ પાંચ ફાયર ટેન્ડરોએ આગ બુઝાવવાની કામગીરી હાથ ધરી હતી. લગભગ 2 કલાકની ભારે જહેમત બાદ ફાયર ફાઇટરોએ આગ ઉપર સંપૂર્ણપણે કાબૂ મેળવી લીધો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી. જોકે આગના કારણે ગોડાઉનમાં રાખવામાં આવેલો અંદાજિત 170 જેટલા ટાયરો બળીને ખાખ થઈ ગયા હતા, જેનાથી મોટું આર્થિક નુકસાન થયું હોવાનો અંદાજ છે. આગની જાણ થતાં જ મામલતદાર સહિતના ઉચ્ચ અધિકારીઓ પણ સ્થળ પર દોડી આવ્યા હતા અને પરિસ્થિતિનું નિરીક્ષણ કરી તપાસ હાથ ધરી હતી. હાલ આગ લાગવાનું ચોક્કસ કારણ જાણી શકાયું નથી અને તે દિશામાં વધુ તપાસ ચાલી રહી છે.